નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી તાજા સમાચારમાં. આજના તાજા અને મહત્વના સમાચારમાં આગળ વધતા પહેલાં, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મહેસાણા જિલ્લાના પશુપાલકો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. દૂધસાગર ડેરીએ ફેટના ભાવમાં વધારો કર્યો છે. દૂધના ફેટના ભાવમાં પ્રતિ કિલોએ 10 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભાવ વધારો કરાતા ફેટનો ભાવ પ્રતિ કિલોએ 820 થયો હતો. ત્યારે આ ભાવ વધારો 1 એપ્રિલથી લાગુ થશે. ગુજરાતમાં નવ શહેરોમાં શનિવારે 36 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું હતું. ગાંધીનગરમાં 40.2 ડિગ્રી તાપમાન સાથે સૌથી વધુ ગરમ રહ્યું હતું, જ્યારે અમદાવાદમાં આંશિક તાપમાન થોડુંક ઓછું રહ્યું હતું. આગામી 4 દિવસ ગુજરાતમાં તાપમાન સૂકું રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ભાવનગરની બજારમાં લીંબુનો ભાવ 200 રૂપિયા સુધી આંબી ગયો છે, તો આગામી સમયમાં ગરમી વધશે તો લીંબુના ભાવ પણ વધવાની સંભાવના છે. મહત્વનું છે કે ભાવનગર માર્કેટયાર્ડમાં લીંબુનો હોલસેલ ભાવ 130 રૂપિયા કિલો ચાલી રહ્યો છે, જ્યારે નબળી ગુણવત્તાવાળા લીંબુ 100 રૂપિયાની આસપાસના હોલસેલ ભાવે વેચાઈ રહ્યા છે, પરંતુ આ લીંબુ છૂટક બજારમાં આવતા 200 રૂપિયા કિલો થઈ જાય છે. વરિષ્ઠ ભાજપના નેતા લાલકૃષ્ણ અડવાણીને 31 માર્ચે દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમને આ સન્માન આપવા તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કોંગ્રેસ સરકાર પર આકરા પ્રહારો કરી રહ્યા છે, ત્યારે પીએમએ ફરી એકવાર કોંગ્રેસ પર નિશાન સાધ્યું છે. પીએમ મોદીએ રવિવારે શ્રીલંકાને કચ્ચાતીવુ ટાપુ આપી દેવા પર કોંગ્રેસ પર નિશાન સાધ્યું અને પાર્ટી પર દેશની અખંડિતતા અને હિતોને નબળા પાડવાનો આરોપ લગાવ્યો છે. દેશમાં લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, તો જુદા જુદા પક્ષો દ્વારા ઉમેદવારોના નામ જાહેર કરવાની કામગીરી સાથે સ્ટાર પ્રચારકોની યાદી પણ જાહેર કરવાની શરૂ કરી દીધી છે. ત્યારે ચૂંટણી પંચે સ્ટાર પ્રચારકો માટે મહત્વનો નિર્ણય લીધો છે. પંચે કહ્યું કે સ્ટાર પ્રચારકો પાસે 1 લાખથી વધુ રકમ ન હોવી જોઈએ. ભાજપના સ્ટાર પ્રચારકોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા છે, તો ટીએમસી વડા મમતા બેનર્જી, પૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, શરદ પવાર, અખિલેશ યાદવ અને તેજસ્વી યાદવ જેવા વિવિધ પક્ષોના સ્ટાર પ્રચારકોનો ચૂંટણી પ્રચાર શરૂ થઈ ગયો છે.